તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલન માટે ગુજરાતમાંથી સૌથી વિશાળ પ્રતિનિધિ મંડળ અને આજે ન્યૂ દિલ્હી તરફ રવાના થયું છે. મહામંડળ સંમેલનનું ભવ્ય આયોજન રાજધાની દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે. દેશના અનેક પ્રાંતોમાંથી આગેવાનો, યુવા કાર્યકર્તાઓ, મહિલાઓ તથા ધાર્મિક વિદ્વાનોએ હાજરી આપી છે, પરંતુ ખાસ કરીને ગુજરાતમાંથી જનાર સંખ્યાને લઈને વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સલીમ ખાન પઠાણ, ક્ષેત્રીય સંયોજક, મુસ્લિમ રાષ્ટ્રીય મંચ, ગુજરાત પ્રદેશની અધ્યક્ષતામાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી હજારો કાર્યકર્તાઓ લશ્કરી બસ અને ટ્રેનો દ્વારા મહાસંમેલનમાં ભાગ લેવા દિલ્હી તરફ રવાના થયા છે. યુવાનો, મહિલાઓ અને સામાજિક આગેવાનોનું માનવું છે કે આ મહાસંમેલન મુસ્લિમ સમાજ માટે એક ઐતિહાસિક વળાંક સાબિત થશે. કાર્યક્રમની અધ્યક્ષતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તથા મુસ્લિમ રાષ્ટ્રીય મંચના સર્વોચ્ચ માર્ગદર્શક ઇન્દ્રેશ કુમારજી કરશે. મહાસંમેલનમાં શિક્ષણ, રોજગાર, યુવાનોનું ભવિષ્ય, મહિલાઓનું સશક્તિકરણ, ગરીબી નિવારણ, સામાજિક ન્યાય, પર્યાવરણ અને રાષ્ટ્રીય એકતા જેવા અત્યંત મુદ્દાઓ પર ચર્ચા થશે. ખાસ કરીને ગુજરાતના પ્રતિનિધિઓ પોતાના વિચારો રજૂ કરશે, જેથી સમગ્ર દેશમાં ગુજરાતનું યોગદાન વધુ પ્રકાશિત થાય. સલીમ ખાન પઠાણે સ્પષ્ટ કર્યું કે અમને વિરોધથી કોઈ ફરક પડતો નથી. મુસ્લિમ સમાજના હિત માટે આરએસએસ સૌથી પહેલું આગળ આવે છે. યુવાનોને રાષ્ટ્રપ્રેમ અને સેવા ભાવનાથી જોડવા આ સંમેલન પ્રેરણા સ્ત્રોત સાબિત થશે. સ્ટેડિયમમાં ઉમટી પડનાર હજારો લોકોમાં ખાસ કરીને ગુજરાતી કાર્યકર્તાઓની ઉપસ્થિતિ આકર્ષણનું કેન્દ્ર બનશે. મહિલાઓ અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં હાજરી સમાજના બદલાતા દ્રષ્ટિકોણ અને સશક્તિકરણની સાબિતી છે. અંતે ઇન્દ્રેશ કુમારજીના પ્રેરણાત્મક સંબોધન દ્વારા રાષ્ટ્રીય એકતા, અખંડતા અને સર્વાંગી વિકાસ અંગે માર્ગદર્શન આપશે. ગુજરાતમાંથી જોડાયેલા કાર્યકર્તાઓ માટે આ સંદેશ એક નવી પ્રેરણાત્મક સફળતાનો પ્રારંભ બની રહેશે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
હું સલીમ ખાન પઠાણ, ક્ષેત્રીય સંયોજક, મુસ્લિમ રાષ્ટ્રીય મંચ, ગુજરાત પ્રદેશ. તારીખ 27/9/2025ના રોજ દિલ્હી ખાતે તાલકટોરા સ્ટેડિયમમાં અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, જે મુસ્લિમ રાષ્ટ્રીય મંચના માર્ગદર્શક માન્ય ડૉક્ટર ઇન્દ્રેશજીના અધ્યક્ષ સ્થાને મળી રહ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 300થી વધુ લોકો જઈ રહ્યા છે. એમાં ભરૂચ જિલ્લા એટલે કે સાઉથ ગુજરાતમાંથી, સૌરાષ્ટ્ર, જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર, કચ્છ વગેરે જગ્યાથી, ઉપરાંત અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાંથી ત્રણ બસોનું આયોજન કરેલું છે. સમગ્ર લોકો, હું સલીમ ખાન પઠાણ, મારી અધ્યક્ષસ્થાને તમામ લોકો ગુજરાતમાંથી આ સંમેલનમાં હાજરી આપી રહેલ છે.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે મુસ્લિમ સમાજને રાષ્ટ્રવાદી ધારાની સાથે જોડી રાષ્ટ્રવાદી વિચાર અને રાષ્ટ્ર માટે સમર્પિત થાય, રાષ્ટ્રવાદ માટે સમાજ આગળ આવે એ મુખ્ય હેતુ છે.
કેટલી મહિલાઓ આ કાર્યક્રમમાં ભાગ લે?
ભરૂચ ગુજરાતમાંથી લગભગ 160થી વધુ મહિલાઓ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે.